નમસ્કાર ઉમેદવાર મિત્રો, welcome to my YouTube channel. આપણે જેની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે ખૂબ શુભ સમાચાર આવી રહ્યા છે મિત્રો. તમે જાણો છો, વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસના ફોર્મ ભરાઈ ચૂકેલા હતા અને તેની આપણે કામચલાઉ મેરિટ યાદીની ઘણા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા હતા મિત્રો. તો આજે તેની જાહેરાત થઈ ગઈ છે મિત્રો. તો આપણે વિડીયોમાં કઈ તારીખથી કામચલાઉ યાદી આવશે, બરાબર, અને કઈ સાઇટ પરથી જોવી તેના વિશે માહિતી મેળવીશું અને તમારા ટેટ કે ટેટ વન, ટેટ ટુના નંબર પરથી તે તમે જાણી શકો છો. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, તમે જાણો છો, રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ એકથી પાંચની કુલ સાત હજાર જગ્યાઓ અને ધોરણ છથી આઠની કુલ પાંચ હજાર જગ્યાઓ, અન્ય માધ્યમની અઢારસો ને બાવન જગ્યાઓ પૈકી કુલ તેર હજાર આઠસો ને બાવન જગ્યા પૈકી વિદ્યાસહાયકની ભરતી જે આપણે ગયા મહિનાઓમાં જાહેર કરવામાં આવેલી હતી. તમે બધાએ વીએસબી સાઇટ ઉપરથી આની ઓનલાઈન એપ્લિકેશન પણ કરેલી છે મિત્રો. તો હવે આ ભરતી અંગેની કામ ચલાવ મેરિટ યાદી પ્રસિદ્ધ થવા જઈ રહી છે મિત્રો. તો આપણે એના વિશે વાત કરીએ તો સદર જાહેરાત અન્વયે, બરાબર, અન્વયે તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસથી સોળ અગિયાર ચોવીસ દરમિયાન ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી હતી મિત્રો. તો તેની કામચલાઉ મેરિટ યાદી વીસ બે બે હજાર પચીસ એટલે કે ગઈકાલે, આવતીકાલે આવતીકાલ સોરી આવતીકાલના બપોરના સાડા ત્રણ વાગે થી, બરાબર. તો આ એની સાઇટ છે V S B dot D P E Gujarat dot in પર પ્રસિદ્ધ કરવામાં આવશે મિત્રો, બરાબર. તો આ સાઇટ પરથી આવતીકાલથી કામચલાઉ મેરિટ યાદી વિષય વાઇઝ તમે તમારા ટેટ વન કે ટેટ ટુના નંબર અને બર્થડેટ ઉપરથી જોઈ શકશો મિત્રો. તો વધુમાં વધુ આ વિડીયોને વિદ્યાસહાયક મિત્રો સુધી પહોંચાડો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નેક્સ્ટ જે પણ અપડેટ હોય તેના માટે અમારી સાથે જોડાયેલો મિત્રો, બરાબર. તો ઉમેદવારો ફક્ત ઉક્ત વેબસાઇટ પર જઈને પોતાની કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશે. આનું ઉપરથી તમારો નંબર આવશે કે નહીં તે પણ તમારે નક્કી થઈ જશે, બરાબર. તમામ ઉમેદવાર મિત્રોને બેસ્ટ ઓફ લક, બરાબર. વધુ માહિતી માટે જોડાયેલા રહો. જય હિન્દ.